તો સુરતના વરાછામાં પાલિકાએ રસ્તાનું સમારકામ ન કરતા અકસ્માત થયો. પાલિકાએ રસ્તો ખોદી રિપેર ન કરાતા અકસ્માત ચાલકો ધડાધડ પડ્યાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. ખોદકામ કરી પૂર્ણ થયું હોવા છતાં પણ રોડને ખોદેલી હાલતમાં જ મૂકેલો છે. એક જ દિવસમાં દસથી વધુ બાઇકો સ્લીપ થવાની ઘટના બની છે. અકસ્માત થયામાં બાઇક ચાલકોને ઈજાગ્રસ્ત પણ થયા છે, જેને સીસીટીવી પણ સામે આવ્યા છે. તો કહી શકાય પાલિકાની બેદરકારી કહી શકાય. કામ પૂર્ણ થયું હોવા છતાં ખોદેલો ખાડો એમને એમ રાખતા અનેક અકસ્માત સર્જાયા છે.
ગૌરવ છે. અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા ત્રણ ચાર દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું, તો ત્રણ ચાર દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે. એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી ચોટે છે અને આ એ ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડ્રેનેજનો, ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા. તો કાલે રાતે લગભગ નહીં નહીં ને દસક ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે, એમાં ઘણાને લાગ્યું. પછી અમે ડેરીકેટ આગળ રાખી દીધું. હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે બને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે. લગભગ ત્રણ ચાર દિવસ પહેલા ખોદકામ થયું હતું, એ પછી એસએમસી એમ જ મેકીને જતી રહી.
નામ લાખાભાઈ. પછી દસ બાર જણા પડી ગયા હતા, પછી બધાને ઊભા કર્યા, પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ સુધી. પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા, દસ બાર જણા પડી ગયેલા હતા. પણ આમને ખોદકામ શરૂ હતું, એ માટી બધી પીલી અહીંયા ગાડીમાં આવેલી અત્યારે, એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી.